હેજી કોડે કોડે મોરટ હુકિયાન, વાદળ વાદળ વરસી વીજ, એ મારા ઓઢાને ઓઢાને એ હોરઠ હાંભરો જ રે. અરે રે જોને આવી હાડી બીજ, મારા ઓઢાને ઓઢાને એ હોરઠ હાંભરો, અરે રે જોને આવી હાડી બીજ. નમસ્કાર. ગુજરાતની અંદર લોક સાહિત્ય એ દુહા હોય, છંદો હોય કે લોક વાર્તાઓ હોય, એ લોકોના હૃદયની અંદર, લોકોના લોહીમાં વણાઈ ગયું છે. અને આ લોક સાહિત્ય એ લોકો સુધી જીવંત રહે એના માટે એક નાનો એવો પ્રયાસ છે. અને આજની હું દુહાની રમઝટની અંદર આપની સમક્ષ રજૂ થયો છું. HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. ગુજરાતના પ્રદેશોને કવિઓ કંઈક આ રીતે વર્ણવે છે. હે શિયાળે શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ઉનાળે ભલો ગુજરાત, ચોમાસે ચોમાસે વાગડ ભલો. અરે રે મારો કચડો એ બારે માસ, મારો કચડો કચડો જોને બારે માસ. સૌરાષ્ટ્રની વાત આવે અને એમાં ગરવા ગિરનારની વાત આવે એટલે આપણને જુનાગઢ તો યાદ આવે જ. અને એ જુનાગઢની વાતું એમ કહેવાય છે, એના પથરા ઉપાડીએ અને એના પાણે પાણે આપણને ઇતિહાસ જોવા મળે મિત્રો. અને એ સૌરાષ્ટ્ર અને જુનાગઢ માટે કવિઓ એમ કહે છે, એવો ગઢ ગઢ જૂનો એ ગિરનાર, અરે વાદળથી એ વાતું કરે. એવો ગઢ ગઢ જૂનો ગિરનાર અને વાદળથી એ વાતું કરે, જ્યાં હાવજડા હાવજડા હેજળ પીવે. અરે રે જોને નમણા એ નરે ને નાર, જ્યાં હાવજડા હાવજડા એ હેજળ પીવે. અરે રે એના નમણા એ નર ને નાર. કચ્છની ધીંગી ધરામાં જ્યારે આપણે ફરીએ, જુનાગઢમાંથી આવતા આવતા કચ્છની ધીંગી ધરામાં આવીએ ત્યારે આપણને સદગુરુ તોરલ તો યાદ આવે. અને જ્યારે જ્યારે સદગુરુ તોરલ યાદ આવે ત્યારે આપણને કવિઓએ જેના એ વિશે વાત કરી છે એ યાદ આવે. હેજી તોરલે તોરલે ત્રણ નર તારિયા અને સાસટીઓને સધીર. એવા તોરલે તોરલે ત્રણ નર તારિયા, એવો સાસટીઓને સધીર. જેસલ જેસલ એ જગનો ચોરંટો જ રે, અરે રે પલમાં એ કીધો પીર. જેસલ જેસલ જગનો ચોરંટો, અરે રે એને પલમાં કીધો પીર. કચ્છની ધરતીનો કાળુડો નાગ જેસલ જાડેજો એને પલની અંદર જો પીર બનાવે તો એ સદગુરુ તોરલને આપણે નમસ્કાર કરીએ. અને એમ કહેવાય કે કાઠિયાવાડની અંદર જઈએ ત્યારે કાઠિયાવાડની અંદર તો કવિઓએ કાઠિયાવાડને કંઈક આવી રીતે લાડ લડાયું છે. હેજી કાઠિયા એ વાડમાં અને કોકદી અરે ભૂલો એ પડતું ભગવાન, એ જે મારા કાઠિયા રે વાડમાં અને કોકદી અરે ભૂલો એ ભૂલો એ પડતું ભગવાન, અરે થારે થારે એ અમારો જોને મહેમાન, અરે રે તને સ્વર્ગે ભૂલાવું સાંભળા, અરે થારે અમારો જોને મહેમાન, તારું સ્વર્ગે એ ભૂલાવું તને સાંભળા. આ કાઠિયાવાડના માણસોની વાતો. અને એના ઉદરમાં માતા જે છે એના ઉદરમાં જ્યારે બાળકો જન્મે ત્યારે આ ગુજરાતના કવિઓ જે છે ને એ માતાને વિન વિન કહેતા હોય છે કે હે માતા, હે ગુજરાતની માતાઓ, અને માતાઓને વિન વિન આ કવિઓ કહેતા હોય છે, એ જનની એ જનની જડે તો ભગત જાણ ને કા દાતાર ને કા સુર, એ જે જનની જનની ભગત જનની જનની જણે તો ભગત જાણ અને કા દાતાર ને કા સુર, અરે નહીં તો એ નહીં તો એ રે જે વાંજણી, અરે રે મત રે ગુમાવી સે નૂર, જનની જનની ભક્તો જણ કા દાતાર ને કા સૂર. આ ગુજરાતની વાતો જ્યારે આવતી હોય, આ ગુજરાતની વાતો જ્યારે લોકોના હૃદયની અંદર, આ સૌરાષ્ટ્રની વાતો જ્યારે લોકોના હૃદયની અંદર એના લોહીની અંદર વણાઈ ગયેલી હોય, ત્યારે હું જે વિસ્તારની અંદર રહું છું એ કમળાપુર, અને કમળાપુરથી થોડાક દૂર જઈએ એટલે કનેસરા, અને કનેસરાની અંદર હોથલિયો ડુંગર છે. અને હમણાં જ મેં શરૂઆતની અંદર જ વાત કરી એ હોથલિયા ડુંગરની અંદર લોકવાયકાઓ મુજબ આજે પણ મોરલાઓ બોલતા નથી. અને જ્યારે એ સ્થળે ઓઢો જામ રહેતો હશે અને જ્યારે એને હોરઠ સાંભળ્યો ત્યારે મિત્રો એને કેવી પોતાના વતનની યાદ આવી હશે કે કોડે કોડે મોર ટહુકિયા અને વાદળ વાદળ વરસી વીજ, હવે કોડે કોડે મોર ટહુકિયા અને વાદળ વાદળ વરસી વીજ, એ ઓઢાલે ઓઢાલે એનો મલક હોરઠ હાંભળ્યો, અરે રે જોને આવી હાડી બીજ, ઓઢાને ઓઢાને હોરઠ હાંભળ્યો, અરે રે આવી હાડી બીજ. લોક સાહિત્ય, લોક સાહિત્યની વાતો. અને એમાંય એમ કહેવાય કે જો આપણે માંગડાવાળાને યાદ ન કરીએ તો એમ કહેવાય કે આપણું લોક સાહિત્ય, આપણો દુહાઓ, જે વાતો જે છે એ અધૂરી રહી જાય કહેવાય.
વાત તો ઘણી લાંબી છે, પણ ટૂંકમાં આપણે પતાવીને જો વાત કરીએ તો એમ કહેવાય કે પદ્મા માંગણાવાળાની રાહ જોવે છે. ખબર પડી કે ગામની અંદર જાન આવી અને એમ કહેવાય ટપાક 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 કરતી પદ્મા એ મેડીએ ચડે છે અને મેડીના ઝરૂખા ઉપર ચડી અને આવતી જાનને જોઈ રહી છે. અને આવતી જાનને જોયા પછી એમ કહેવાય મણિકનો નિહાકો મૂકી અને પદ્મા જ્યારે હેઠી ઉતરે છે ત્યારે એની સહેલી પૂછે છે કે હે પદ્મા, ત્યાં આ નિહાકો કાં મૂક્યો? ત્યારે એમ કહેવાય છે કે પદ્મા કહે છે, એવી પાઘડિયું પાઘડિયું 50 એમાં આટાળી એ કે નહીં, એવી પાઘડિયું પાઘડિયું 50 એમાં આટાળી એ કે નહીં, ઈ ઘોડો ઈ ઘોડો અને એ સવાર, અરે રે એમાં મીટે ન ભાડો એ માંગડા, ઈ ઘોડો ઈ ઘોડો ની સવાર, અરે રે એમાં મીટે ન ભાડો એ માંગડા. વાત તો ઘણી લાંબી છે ને પદ્મા અને માંગડાવાળાના લગ્ન થાય છે. અને જ્યારે અરસીવાળો એમ કહેવાય કે જાન લઈને જ્યારે જાતા હોય છે ત્યારે એ જાનની અંદર વાત કરે છે અને એના ઢીચણ ઉપર જ્યારે લોહીના ટીપાઓ પડે છે અને એમ કહેવાય કે જ્યારે એ ઘટાઘોર હિરણ નદીના કાંઠે ઘેઘૂર વડલો અને વડલાની અંદર જ્યારે એ જુએ તો એક જુવાનીઓ બેઠો હોય અને એ રડતો હોય. અને જ્યારે એ રડતો હોય છે ત્યારે અરસીવાળો એમ એને પૂછે છે કે હે જુવાન, તું કોણ છે અને તું રડે શા માસ? અને તું રડતો હોય તો ભલે રડતો, પણ તારી આંખમાંથી આહુડાની ધારું કેમ થાય છે? અને ત્યારે એમ કહેવાય કે રડતા રડતા એ જુવાને જવાબ આપ્યો કે હે તું બાપ અને હું બેટો અરસી કા ઓળખ લઈ, હે તું બાપ અને હું બેટો અરસી કા ઓળખ લઈ, અરે ઓલાય ઓલાય એ ભવના જોને પાપ, અરે રે આ ભવ આવી નીડા, ઓલાય ઓલાય ભવના જોને પાપ, અરે રે આ ભવ આવી નીડા. ત્યારે અરસીવાળો એને પૂછે છે કે હે દીકરા, તું રડે તો તારી આંખમાંથી આહુડાની ધારું કેમ થાય છે? અને ત્યારે મંગળાવાળો જવાબ આપે છે, એ સબરો તો એ સંસાર એની આખડીએ આહું જરે, હેજી સબરો તો એ સંસાર એની આખડીએ આહું જરે, પણ ભૂત ભૂત એ રૂવે ભેકાર, અરે રે એને લોચનીએ એ લોહી જરે. મિત્રો, લોક સાહિત્યની વાતો, દુહાઓ ઘણું બધું છે. ફરી વખત ક્યારેક આપણે મળીશું ત્યારે લોક સાહિત્યની અંદર આવા દુહાઓની રમઝટ સાથે ફરી વખત આપણે મળીશું. જો તમે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.